નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો તમાકુની અંદર એક જબરજસ્ત પરિણામ મળ્યું છે ખેડૂત મિત્રોને, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવો તમે મિત્રો. આ જોઈ શકો છો, જુઓ તમે, જબરજસ્ત રિઝલ્ટ છે. એની પાનની લંબાઈ, જાડાઈ જુઓ તમે, એક નંબર છે. એની નસો પણ જાડી થાય, પત્તું જુઓ, લંબાઈમાં વધારો, જાડાઈમાં છે, એક નંબર ક્વોલિટી. જો એક નંબર દરેક, જો કોઈ પણ જાતનો કોકડવાટનો પ્રશ્ન નહીં, જો થાય એક નંબર. અને આ બાજુ પણ બતાવી દો, જો બધી જ એક ધારે જુઓ તમે છે, કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં. નસો જાડી થાય, પત્તું જાડું થાય, લાંબુ થાય. અને આ જોડીની પણ જોઈ લો, જો છે એક નંબર. દરેક તમાકુ જુઓ, એની ગ્રીનરી જો એકદમ લીલીછમ અને પત્તું જાડું કરે, વજન પકડે છે, એક નંબર જોઈ લો. અને હાઇટ પણ એની જબરજસ્ત થઈ છે. પૂરા ખેતરમાં એકદમ ધીરે ધીરે બતાવો, જો એની ગ્રીનરી, વિકાસ છે એકદમ. કોઈ પણ જાતની તમાકુ તમને કહીએ પણ પીરી જોવા નહીં પડે. જો એની એકદમ લીલમ જુઓ છે એક નંબરની, બરાબર છે. જબરજસ્ત તમાકુ છે, રિઝલ્ટ એક નંબરનું. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ.
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ. કયું ગામ આ?
બોરડી.
બોરડી ગામ લાગે ને તાલુકો?
ઠાસરા.
તાલુકો ઠાસરા અને જિલ્લો?
જિલ્લો ખેડા.
ખેડા. ઓકે, તો વિષ્ણુભાઈ, આ તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
1.75 વીઘામાં.
1.75 વીઘામાં એમણે તમાકુની ખેતી કરેલી છે. દર સાલ કરો છો તમે?
હા, દર્શન.
દર સાલ કરો છો. ઓકે, તો મતલબ આ તમાકુમાં પહેલા તકલીફો શું હતી તમારે?
ફૂટ હતી નહીં, વિકાસ હતો નહીં.
ફૂટ નથી અને વિકાસ નતો.
નતો.
બીજા શું પ્રશ્નો હતા?
પીળી પડતી.
પીળી પડતી હતી. ઓકે, તો પછી તમે કઈ ટ્રીટમેન્ટ કરી કે આટલું સારામાં સારું એકદમ લીલીછમ ને જબરજસ્ત તમાકુ થઈ ગઈ?
જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ ભૂમિ પરિવર્તનનો જમીનમાં આપી છે.
કેટલી વાર વાપરી તમે?
એક વખત જમીનમાં આપી છે અને એક વખત સ્પ્રે કર્યો છે.
એક વાર જમીનમાં વાપરી છે ને એક વાર ઉપર છંટકાવ કર્યો છે.
છંટકાવ કર્યો છે.
ઓકે, હવે તમને શું ફાયદો લાગ્યો અંદર? શું
હવે પત્તા લાંબા લાગે છે, પહોળાઈ લાગે છે, જાડા લાગે છે અને ફૂટ વિકાસ પણ જબરજસ્ત થયો છે.
પત્તું આમ કેટલું લાંબુ લાગે તમને?
3 ફૂટ જેવું લાંબુ હોય છે અને 1.5 ફૂટ પહોળાઈ લાગે છે.
બરાબર છે, 3 ફૂટ લાંબુ અને 1.5 ફૂટ પહોળાઈ છે.
પહોળાઈ.
ઓકે, બરાબર છે. અને હવે તમાકુ પીરી લાગે છે?
ના.
બરાબર છે. તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. દવા બતાવજો, કઈ વાપરી હતી તમે?
તો આ છે આપણું ભૂમિ પરિવર્તન. કેટલી વાર આપ્યું?
એક વખત આપી, યુરિયા ખાતર ભેગું મિક્સ કરીને.
કઈ રીતે વાપર્યું છે? યુરિયા ખાતર જોડે મિક્સ કરી દીધું, બરાબર છે. આ કેટલા વીઘા છે?
1.75 વીઘામાં 1 કિલો.
1.75 વીઘામાં 1 કિલો ભૂમિ પરિવર્તન આપી દીધું છે, બરાબર છે. અને ખાતર કેટલું વાપર્યું?
ખાતર 2 થેલી.
2 થેલી, બરાબર છે. એમાં મિક્સ કરી દીધું છે. અને બીજી કઈ વાપરી છે?
સોઇલ પાવર પાણીમાં છોડ્યું.
આ કઈ રીતે છોડેલું તમે?
પાણીમાં.
પાણીમાં છોડેલું છે આપણું સોઇલ હેલ્થ પાવર. ઓકે, તો આ બંને બોટલ ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર, તમારા અગાઉના જેટલા રાસાયણિક ખાતરો, છાણિયા ખાતરો, બરાબર છે, લાઈ લઈને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ કોઈ પણ ખાતરમાં તમે મિક્સ કરી શકો છો ભૂમિ પરિવર્તન ખાતર. અને બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો ને લાવીને કમ્પોસ્ટ કરીને તમારા તમાકુને બોટમથી ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને આ બંને વસ્તુ તમારી જમીન પોચી નરમ ભરભરી કરશે. જેટલી તમારી જમીન પોચી નરમ ભરભરી એટલા જ તમારી તમાકુમાં સારામાં સારો વિકાસ કરશે, ગ્રોથ કરશે, પાન લાંબુ થશે, જાડું થશે, નસો જાડી થશે અને પત્તું જાડું કરશે. ઓકે, અને તમારો 50થી 60% ખાતરનો ખર્ચો ઓછો કરશે. ઓકે, અને બીજી અમને જે છંટકાવ કરેલી છે એ છે આપણી પેસ્ટ ઓર્ગો અને પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન. આ કેટલી વાર છંટકાવ આપ્યા?
એક જ વાર.
ખાલી એક જ વાર છંટકાવ કર્યો છે, બરાબર. આ છંટકાવ કર્યા પછી આમ પાનમાં શું લાગ્યું તમને?
જાડાઈ લાગે છે, લંબાઈ પહોળાઈ બધી.
લંબાઈ, જાડાઈ અને પત્તું મકતું થયું, બરાબર.
હા,
મતલબ જાડું થયું અને વજન પકડે છે.
અને બધી જાતની જીવાત દૂર થઈ ગઈ. ચોતડી છે.
અને બધી પ્રકારની જે ચુસ્યા પ્રકારની જીવાત આવે કે ચોચડી આવી જાય તો એનો બી પ્રશ્ન રહેતો નથી, બરાબર છે.
નથી.
તમારો 18થી 15 દિવસ લગી પ્રોટેક્શન રાખશે. અને આ છે આપણું ગ્રોથ ક્રોપ પરિવર્તન, જે તમારી તમાકુને પાનની લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે, નસો જાડી થાય, તમાકુની ગ્રીનરી જાડી રાખવે અને એનો વિકાસ સારામાં સારો થાય. તો જે ખેડૂત મિત્ર વિકાસ ના થતો હોય તો આ ક્રોપ પરિવર્તનનું જબરજસ્ત 100% રિઝલ્ટ છે. ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું કહેવું છે?
આ વાપરવાથી તમારે આવી તમાકુ થશે, 100% રિઝલ્ટ મળશે.
બરાબર છે. અને બીજા શામાં વાપરેલી તમે?
મેં બીજી મરચીમાં પણ વાપરી છે.
મરચીમાં પણ એમને યુઝ કરી છે. ઓકે, તો ગઈ સાલ મતલબમાં ઉતારો કેટલો આવે, આ સાલ ઉતારો કેટલો આવે એવું લાગે?
70-80 મણ જેવું ટાર્ગેટ લાગે છે.
70થી 80 મણનો ઉતારો આવે એવું આ વર્ષે એમને લાગે છે, બરાબર છે.
લાગે છે.
તો જે પણ આ બોરડીની આજુબાજુના અને ખેડા જિલ્લાના અને ઠાસરાની આજુબાજુના ગામના જેટલા બી ખેડૂત મિત્રો હોય તેમને આ પ્રોડક્ટ વાપરે તો રિઝલ્ટ કેવું મળે?
100%
બરાબર છે. અનુભવ કરી લીધો તમે દવાનો, બરાબર.
કરી લીધો, 100%.
આજુબાજુના ખેડૂતો જોવા આવે છે અહીં, કે છે ને કે આ વર્ષે તમાકુ થોડી અલગ થઈ છે,
હા, જોવા આવે છે. હા, અલગ લાગે. કોઈ વખત આવી થતી નથી ને આ પહેલી વખત આવી તમાકુ થઈ છે.
બરાબર છે. તો એકવાર ખેડૂત મિત્રોનો આપણે નંબર બોલાડીશું, તો તમે તમારું નામ અને નંબર બોલી જાઓ.
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ, ગામ બોરડી, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. મોબાઈલ નંબર છે 9099247834.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર છે. આ પ્રોડક્ટ તમારે જોઈતી હોય અને કઈ રીતે વાપરી હોય તો અમને નંબર પણ મેં આપ્યો છે, એમની જોડે પણ તમને મળી જશે. ઓકે, તો વિષ્ણુભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.